વીસમાં પપ્પા એક્સપાયર થઈ ગયા એની પહેલાં બહેનો કે સમય જતા ગમે એવા ઘાવ હોય રૂજાઈ જાય, પણ અમુક ઘાવ એવા હોય છે જે કોઈ દિવસ રૂજાતા નથી. અને ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય ગોગા મહારાજ, હેપી કાલે ચૌદસ. અને કેમ છો મારું વાવ થરાદ? તો મિત્રો, આપણે કાયમની જેમ આજે પણ જાગી ગયા હતા સવારમાં ચાર વાગે. જે આપણું રૂટિન કામ છે એ તો કરવું જ પડે, એટલે આપણે આપણા રૂટિન કામમાં લાગી ગયા. અને આજે ઘરનું વાતાવરણ થોડું એકદમ શાંત લાગે છે, કારણ કે આજે હું અને મમ્મી એકલા ઘરે છીએ. નકશુ ગયો છે એના મામાના ઘરે દિવાળી કરવા, એની મમ્મી ગઈ છે પણ અહીંયા કને જે પ્રેગ્નેન્ટ છે એટલે. અને આપણે ચાર બહેનો છે, ચારે બહેનો એમના સાસરે ગઈ છે. અને અત્યારે હું અને મમ્મી એકલા ઘરે છીએ. અને થોડા સમય પહેલાં પપ્પા પણ એક્સપાયર થઈ ગયા, એટલે આપણું ઘર એકદમ મોટો પરિવાર હતો અને ધીમે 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 નાનો થતો ગયો, કારણ કે સમયને કોઈ રોકી શકતું નથી અને સમય આગળ આપણું ચાલતું પણ નથી. એટલે કહેવાય છે નથી કહેતા અમુક લોકો કે સમય જતા ગમે એવા ઘાવ હોય રૂજાઈ જાય, પણ અમુક ઘાવ એવા હોય છે જે કોઈ દિવસ રૂજાતા નથી અને હંમેશા એમની વાર તહેવારે આપણને યાદો આવતી રહે છે. એક સમય એવો હતો કે આપણું આ ઘર, આપણે કાકર રહેતા હતા ત્યારે આપણું આ ઘર સવારમાં ચાર બહેનો, હું, પપ્પા, મમ્મી, ત્યારે મારા લગ્ન થયેલા નહોતા, એટલે આખું ઘર બધાએ અંદર બોલવાથી, વાદ વિવાદથી, આમ બહેનો ભાઈઓ બધાએ, હું એક ભાઈ અને ચાર બહેનો, એટલે બધું ઘર એવી રીતના આમ સવાર થતી ને પક્ષીઓનો કલરવ હોય સવાર સવારમાં, એવું બધું હતું. પણ એ ધીમે ધીમે સમય આગળ તો આપણું ચાલે નહીં કંઈ. બે હજાર એકવીસમાં પપ્પા એક્સપાયર થઈ ગયા, એની પહેલાં બહેનોના લગ્ન થઈ ગયા હતા. મિત્રો, વિડીયો બનાવતા બનાવતા થોડું રડાઈ ગયું, પણ સમય આગળ આપણે મજબૂર છીએ, કારણ કે એની આગળ આપણું કોઈ ચાલવાનું નહીં. સમય આવે એટલે દરેકને આ દુનિયા છે, ઘર છે, છોડીને જવું જ પડશે. પછી ભલે માણસ હોય, ગમે તે હોય. એક સમય હતો દેવી દેવતાઓ પણ આ પૃથ્વી ઉપર હતા, એમને પણ આ સમય છોડીને જવું પડ્યું હોય તો આપણે તો એમના બનાવેલા માનવી છીએ, એટલે આપણે તો જવું જ પડે. એટલે લાગે ઘર સૂનું સૂનું લાગે, પણ આપણે બધું મેનેજ કરવું પડે, એડજસ્ટ કરવું પડે, કારણ કે ખુશખુશાલ પરિવાર હોય ને અચાનક આવું થઈ જતું હોય એટલે દુઃખ તો લાગવાનું દરેકને. એટલે બહેનો બહેનોના ઘરે ગઈ, પપ્પા દુનિયામાં નથી અત્યારે. અત્યારે હું અને મમ્મી, નકશુ ને નકશુની મમ્મી અહીંયા છે. અને અત્યારે મારા લગ્ન અમારા સાટા પ્રથા હોય, અત્યારે આપણે ગુજરાતીઓમાં ખાસ કરીને સાટા પ્રથા હોય, એટલે મારા લગ્ન સાટા પ્રથામાં થાય, એટલે મારા જીજાજી છે એ મારા જીજાજી પણ થાય અને મારા શાળા પણ થાય. એટલે એમને એ બેન બનેવી અને એમનો દીકરો આવ્યા છે નકશું કે મારે રીતુ જોડે જવું છે દિવાળી કરવા, એટલે એને કાલે ફટાકડા લઈ આવ્યા, એટલે એ જો ફટાકડા લઈને અહીંયા કને. અને સોનલ પ્રેગ્નન્ટ છે, એમાં લગભગ દસ દિવસની અંદર ડિલિવરી થઈ જશે, એટલે પછી ઉત્તરાયણ આસપાસ આવી જશે. અને આપણું થોડું ઇમોશનલ થઈ જવાનું, અને કારણ કે સમય આગળ કોઈનું ચાલતું નથી. નથી કહેતા એક મણિરાજ બારોટનું જૂનું ભજન સાંભળ્યું હતું, માનવી કહે હું કરું પણ કરનારો કીર્તાર. એટલે માનવ એવું કહેતો હોય ને કે હું બધું કરું છું, પણ માનવી કશું કરતો નથી, બધું ભગવાન કહેવત છે. કહેવત નથી કે એના મરજી વગર તો એક લીલું તો લીલું શું પણ સૂકું પાંદડું પણ નથી હલી શકતું. એટલે એની આગળ આપણે સમય આગળ હંમેશા માનવ લાચાર છે અને લાચાર રહેશે, કારણ કે દેવી દેવતાઓને પણ આ દુનિયા છોડીને જવું પડ્યું હોય તો આપણે તો એમના બનાવેલા છે. તો ચલો વિડીયોની અંદર આગળ જોતા રહો, બહુ મજા આવશે, વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. આજે આપણે શું કરવાના, ક્યાં જવાના, અને અમારા આજે રીતુભાઈનો બર્થડે છે, એટલે આપણે રાતે આજે બર્થડે સેલિબ્રેશન કરવા જવાના છે. અને મમ્મી બનાવી રહી છે ચા, તો આપણે ચા બીજો પી લઈએ અને પછી આપણે આપણું રૂટિન કામ. મમ્મી પણ મમ્મીનાથી પણ રોવાઈ ગયું, કારણ કે બધી બહેનો સાસરે પપ્પા હાજર નહીં. અને અમારે સવાર સવારમાં નકશું કરે હોય ને તો કલરવ હોય એનો, આમ સેમ કરો ને તેમ કરો દાદીને, આવું કરો દાદીને, આમ કરો ને તેમ કરો ને, પણ નકશુભાઈ હાજર નહીં અત્યારે, જ્યાં છે દિવાળી કરવા, એટલે કે મારે જવું છે. અને આ આપણો રૂમ તો તમે જોયો જ છે, આખી રૂમને મેં કબજે કરી નાખ્યો, આખો દુકાન જેવો કરી નાખ્યો છે, જાણે કે આખી દુકાન કરે. આ બાજુ ઇસ્ત્રીનું કાઉન્ટર, આ બાજુ કટિંગનું કાઉન્ટર, આ બાજુ મશીન આવી ગયું, સામે દીવાબત્તી કરવાના. અને અમારી સવાર જોઈ નાખીએ તમે હવે, આ અમારી સવાર છે. જો આ બધા પ્લોટ છે, આ બધા વસ્તીના ધીમે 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 મકાન બનાવે. અત્યારે તો બધા આ જગ્યાએ કચરો નાખે, પણ આ જગ્યાએ આવો કચરાવાળો પ્લોટિંગ જગ્યા છે ને, પણ આ જગ્યાના ફૂટનો એક ફૂટનો ભાવ બે હજારથી બાવીસો રૂપિયા ફૂટનો ભાવ છે. એટલે હજાર ફૂટનો પ્લોટ લેવો હોય ને તો વીસ બાવીસ લાખની અંદર પડે. આપણી ગેલેરીનો પાછળનો ભાગ છે. તો ચલો આપણો હવે ચા નાસ્તો આવી ગયો, આપણે ચા નાસ્તો કરી નાખા. ચા છે, આ પછી ઘરે બનાવેલું ચવાણું છે સરસ મજાનું, અને આની અંદર છે મેદાની પૂરી. તો ચલો હવે કરી નાખા આપણે ચા નાસ્તો. શું કરો કહો સુરા મામા?
બસ આ કટિંગ કરવા.
તો સુરા મામા કટિંગ કરે ને, મને સ્પેશિયલ બોલાવ્યો હતો કે ચા પીવા આવો કરે, તો હવે ચા પીવા આવ્યા. કેટલા વાગે જાગ્યા હતા?
પાંચ વાગે.
પોસ વાગે જાગીને પોસ પેન્ટું બનાવી નાખીએ.
હમ.
પોચ પેન્ટું બનાવી, બોલો, પોચ પેન્ટું બનાવી નાખી એટલે કેટલું કોમ થયું તમે વિચાર કરો.
પાંચ મિનિટ.
હવે શર્ટ કટિંગ કરે રાહ, હવે ચા પીને પછી આપણે આપણા ધંધે લાગી જાય અને સુરોમાં રૂપિયા સાપતા રહેશે ને આપણે જોતા રહેશે.
મિત્રો, મોહન સુરો મોમો આવ્યા હતા બજારની અંદર. આજે આપણે ઓલું શું કહેવાય, કાળી ચૌદશનો કડકડાટ કે કાઢવો પડે ને, એટલે કે ગોટા બનાવવાના છે હોજના, એટલે મેથી, પાલક અને એવું બધું શાકભાજીની લેવા આવ્યા હતા. આ થરાદની શાક માર્કેટ છે આર્યા. અને સુરા મામાને બહુ ઉતાવળ છે, હજી હટાયણું કરવા જવાનું, એટલે કે કરિયાણું ખરીદવું છે. અને આ થરાદની બજાર છે, એટલે આ શાક માર્કેટ છે. અને કાલે દિવાળી છે, એટલે આજે તો બહુ ટ્રાફિક ટ્રાફિક છે બજારની અંદર. આ બધું શાક માર્કેટ છે. આ આપણે અમે આગળથી લેવાની શાકભાજી. અને બહુ ટ્રાફિક છે બજારની અંદર. તો કપડાં ખરીદવાવાળા, ફટાકડા ખરીદવાવાળા, મીઠાઈ ખરીદવાવાળા, લાઈનો લાગેલી છે. સુરા મામાને ટાઈમ નહોતો, સુરા મામાને જબરજસ્તી લાયા છે, કારણ કે બધું એમના ઘરે લઈ જવાનું છે. એટલે આપણે સુરા મામાને લઈ અને થોડું ખરીદી કરી અને પછી નીકળી જાઓ. અઢીસો ભેડા, કિલો બટાકા, પાંચસો ડુંગળી અને અઢીસો મરચાં. ચા બનાવી દેવાનું. તો આ બની ગઈ આપણી તીખી પૂરી, તળવાનું ચાલુ છે. તો ચા ને પૂરી થોડો નાસ્તો કરું કરો. અને સુકાઈ રહી છે પૂરીઓ. આ હુકાશે ફરી પછી નહીં મજા આવે તળવામાં, કડક થશે ફરી સુકાઈ જશે તો. હમ પંખો તો ના ચાલુ કરતા. મેદાની બે નોખી નોખી રાખજે, ભેગી ના કરતે. હમ ચઈ બની, હું ચાખી જઉં. રેડી બની આમ તો. આ શું છે? હા, કાળી ચૌદસના ગોટા. આ કઢી બનાવી દીધી છે. હા, આ પીંડાનું શાક બનાવવું પડે ને તારે વિડીયો.
એ તો આ બનાવીને પછી તમારે તે પછી કરવાનું સેટિંગ.
હા.